નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં આજે એરપોર્ટ જેવું ભવ્ય બસ પોર્ટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું. જુઓ ખાસ અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ઉર્જા મંત્રી વગેરે ભુજ આવી પહોંચતા એરપોર્ટ ઉપર ધારાસભ્યશ્રીઓ તથા પાર્ટીના પદાધિકારીઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ભુજનું નવનિર્મિત બસ પોર્ટ, જે સંકુલ ચાલીસ કરોડનું બનેલ છે, તે ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ સ્ટેજ કાર્યક્રમમાં મુખ્યમંત્રી તથા અન્ય મંત્રીઓનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ બસ પોર્ટના લોકાર્પણ બાદ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ બસ પોર્ટને સ્વચ્છ રાખવા તથા આવનારા દસ માસમાં બે હજાર બસ નવી મુકાશે તેમ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવેલ.
ત્યારબાદ ઉર્જા મંત્રીએ ઉર્જા અને પેટ્રોકેમિકલ ગેટકો દ્વારા આઠ સબ સ્ટેશન જે રૂપિયા ઓગણસાઠ કરોડમાં બન્યા છે તેની વિગતો આપી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ સંબોધન કર્યું હતું અને કુલ અઢાર કામોનું લોકાર્પણ કર્યું હતું, જે બસો તેત્રીસ કરોડ ત્રેસઠ લાખના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા અને જણાવ્યું હતું કે તમારા ધારાસભ્યોને કામ સૂચવો, દરેક કામ થઈ જશે. આજે દાદા મુખ્યમંત્રી હળવા ફૂલ મિજાજમાં હતા અને કચ્છ અને કચ્છના ખમીરવંતી પ્રજાને બિરદાવી હતી. આજના આ કાર્યક્રમમાં જિલ્લા બીજેપી પ્રમુખ દેવજીભાઈ આહિર, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, વિરેન્દ્રસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પુષ્પદાનભાઈ ગઢવી, પંકજ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તથા બીજેપીના અનેક કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આજે આ ઉદ્ઘાટન સમયે લગભગ બે હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ ભવ્ય એરપોર્ટ જેવા બસ પોર્ટનો નજારો અને ઉદ્ઘાટન સમારોહને માણ્યો હતો, જ્યારે કતીરા ક્યુબ કન્સ્ટ્રક્શનના મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના સચિવો, ચેરમેન શ્રી, કલેક્ટર કચ્છ, ડીડીઓ કચ્છ તથા અનેક વિભાગોના વડા તથા એસટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશનું શરૂઆતનો જિલ્લો એટલે કે કચ્છ જિલ્લો, ભારત પાકિસ્તાનની બોર્ડર પર વસેલો આ જિલ્લો, ભુજ નગર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટ આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ પોર્ટ એ બસ સ્ટેશન જેવું નહીં, પરંતુ એરપોર્ટ જેવી વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ઉપર ખાસ કરીને ગુજરાતના સામાન્ય નાગરિકો પ્રાપ્ત કરી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
ટોયલેટ, પાણીની વ્યવસ્થાઓ, વડીલો આવે તો સારી રીતે બેસવાની વ્યવસ્થાઓ, નાના બાળકો જોડે જે માતા પિતા આવતા હોય તો એ લોકો માટેની વ્યવસ્થાઓ, shopping complex, cinema hall, multi level parking, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ બસ પોર્ટ ખાતે કરવામાં આવી છે. આવનારા દિવસોમાં પચીસ હજારથી વધારે કચ્છના નાગરિકો દરરોજ આ બસ સ્ટેશનનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આજે ખાસ કરીને કચ્છના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું, આ બસ પોર્ટ એરપોર્ટ જેવી ફેસિલિટી જોડે તમારા સૌ માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તમે સૌ લોકો આ બસ પોર્ટને સ્વચ્છ રાખવામાં મદદગાર થશો. આ બસ પોર્ટ આજે જેવું છે એવું વર્ષો વર્ષ સુધી આને મેન્ટેન કઈ રીતે થઈ શકે તેની વ્યવસ્થાઓ બી આપ સૌ લોકોનો સહયોગ જરૂરથી મળશે એવું મને સો ટકા વિશ્વાસ છે. આપ સૌ કચ્છ નગરજનોને આ નવા બસ પોર્ટના ખૂબ ખૂબ અભિનંદન.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.